બે બહુ અગત્યના છે, એની વિસ્તારપૂર્વક ચર્ચા આપણે એના પછી કરશું. અલગ સ્વીકૃતિની પહોંચ જે છે, અરજી સ્વીકૃતિ એટલે પૈસા જે ભર્યા હોય ને એની નકલ પણ હારે હારે સ્ટેપલર મારીને અરજી સાથે જોડો કે આ પૈસા ભરાયેલા છે. અરજી એકથી વધારે વખત કરી હોય તો પ્રથમ અરજીને ધ્યાનમાં રાખીને પૈસા નથી ભરવાના. છેલ્લી અરજી જેની તમે પ્રિન્ટ કાઢો છો એ અરજીના નંબર નાખીને પૈસા ભરો, નકર ગઈ. ભલે ને અરજી તમારી જ બોલે છે, તમે એક અરજી કરી, કોઈ બી કારણોસર તમારી પાસે ડેટા નહોતો એટલે તમે મૂકી દીધી, પછી અરજીના નંબર તમને ધ્યાનમાં ન રાખ્યા એટલે એમાં ને એમાં તમે આગળ ન ગયા, નવી અરજી કરી દીધી. આવું હોય જ છે ને, પાછી ત્રીજી વાર કરે, ચોથી વાર કરે. તો છેલ્લી અરજી જે તમે ફાઇનલ માનો છો કે હવે આપણે કાંઈ સુધારા કરવા નથી, એને કન્ફર્મ કરી છે તમે અને સબમિટ કરી છે, એ જ અરજીને નંબર નાખીને પૈસા ભરો. ગમે તેમ પૈસા ભરવાના થતા નથી, એ પૈસા તમારા ભરાયેલા છે જ નહીં. અને હોય સાબિત કરો તો પણ એ અરજી આગલી અરજીના છે, એ અરજી તો તમે રજૂ કરતા નથી ને કરવી નહીં, કારણ કે ખામીવાળી અરજી રજૂ કરવાનો કે મતલબ નથી. એના કરતાં પૈસા બે હજાર ગોયરા, એ ગોયરા કરશે નહીં, એ જોડીને હારે દઈ દે. કારણ કે ઓલા કહે છે ને તમે બીજી વાર અરજી કરી શકો છો, એટલે બીજી વાર ને ત્રીજી વાર કર્યા જ રાખે છે.